કચ્છમાં બે હજાર એકમાં આવેલા વિનાશક ભૂકંપમાં ભુજ નગરપાલિકાની ઇમારતના પાયા હચમચી ગયા હતા. ત્યારબાદ ઇમારતને ટેકા લગાવવામાં આવ્યા છે. અન્ય સરકારી ઇમારતોને અન્યત્ર ખસેડવામાં આવી છે, પરંતુ આટલા વર્ષો વીતવા છતાં હજુ આ ઇમારત જૈસે થેની હાલતમાં જ પડી છે. આ જોખમી ઇમારતમાં છવ્વીસ જેટલા રૂમો આવેલા છે અને જેમાં એકસો પચાસ જેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જેને લઈને ભુજના ધારાસભ્ય વાસણભાઈ આહિર કચ્છ જિલ્લા પ્રભારીએ કલેક્ટરને પત્ર લખી ઇમારત અન્યત્ર ખસેડવાની માંગ કરી હોવા છતાં હજુ સુધી કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા.
ધરતીકંપ બાદ સરકારી, અર્ધ સરકારી તમામ બિલ્ડિંગો નવા બનાવવામાં આવ્યા છે અને માત્ર ભુજ નગરપાલિકા એ ભુજ હેડક્વાર્ટર હોય, ભુજ નગરપાલિકા જ આમાં વંચિત રહી ગયો છે. તો માનનીય મંત્રીશ્રી પ્રયાસ કરશે તો નગરપાલિકાને આ જગ્યા મળી જશે.
કર્મચારીઓ ભુજ નગરપાલિકાની ઇમારત માટે જૂની મામલતદાર કચેરીમાં જગ્યા મળે તેવી માંગ કરી રહ્યા છે. ત્યાં નવી ઇમારત ઊભી થાય તેવી અનુકૂળતા પણ છે. આ અંગે નગરપાલિકાના પ્રમુખે ગાંધીનગર અધિક્ષક ઇજનેરને પત્ર લખ્યો છે અને રાજ્ય કક્ષાના મંત્રી વાસણભાઈ આહિરે તેની ભલામણ કરી છે. ભુજ નગરપાલિકામાં ભાજપ શાસિત પેનલ છે અને રાજ્યમાં પણ ભાજપની સરકાર હોવા છતાં પણ ઇમારત ખસેડવાની કામગીરી હજુ સુધી પૂરી થઈ શકી નથી.
મંત્રી સાહેબને પણ જાણ કરી પાછી ને વખતો વખત આપણે મંત્રી સાહેબને જાણ કરીને મંત્રી સાહેબ કાગળ પર લખ્યો અને પ્રોગ્રેસમાં જ છે અને બની શકશે તો જે પ્રોસિજર છે એ પ્રોસિજર તો પૂર્ણ કરવી પડશે. પ્રોસિજર પૂર્ણ થતાં નગરપાલિકાને મને ચોક્કસ મને વિશ્વાસ છે કે નગરપાલિકાને આ જગ્યા ચોક્કસપણે આપવામાં આવશે.
હાલ તો ભુજ નગરપાલિકાની ઇમારતને ટેકા લગાવવામાં આવ્યા છે અને કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરી રહ્યા છે, ત્યારે સત્વરે આ ઇમારત અન્યત્ર ખસેડવામાં આવે તેવી કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Bhuj.